કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ પર સાંસદ ગેનીબેન ઠાકોરની આકરી પ્રતિક્રિયા સામે આવી. ખેડૂત, મહિલા અને યુવાનો માટે બજેટમાં કોઈ જ અસરકારક જોગવાઈ નથી. MSP, ખાતર અને બીજના ભાવમાં ખેડૂતોને કોઈ જ રાહત નથી. સિંચાઈ અને ખેડૂતોની આવક વધારવા અંગે બજેટમાં કોઈ જ સ્પષ્ટતા નથી. મહિલા રોજગારી અને આર્થિક સ્વાવલંબન માટેની યોજનાઓનો અભાવ જોવા મળ્યો તેવી વાત તેમણે કહી. સાથે જ કહ્યું કે ગ્રામીણ વિકાસ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે બજેટ અત્યંત નિરાશાજનક. સામાન્ય જનતાને બદલે માત્ર પસંદગીના વર્ગને લાભ અપાતું આ બજેટ છે.
કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર છવ્વીસ સત્યાવીસના વર્ષનું બજેટ દેશના નાણામંત્રીએ જે રજૂ કર્યું, દેશના લોકોને અને ગુજરાતના લોકોને ખૂબ આ બજેટ ઉપર આશા અપેક્ષાઓ હતી, પણ તમામ આશાઓ જ્યારે ઠગારી નીવડી છે ત્યારે આજે દેશના નાણામંત્રીએ ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું જે બજેટ દેશની સમક્ષ રજૂ કર્યું, તેમાં ખાસ કરીને ખેડૂતોની ખૂબ મોટી આશા અપેક્ષા કેન્દ્ર સરકાર ઉપર હતી. જ્યારે યુપીએની સરકાર હતી મનમોહનસિંહજીની, એ ટાઈમે એકોતેર હજાર કરોડનું ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું હતું. આ સરકાર જ્યારે ચૂંટણી હોય ત્યારે, રાજ્યની ચૂંટણી હોય કે કેન્દ્રની હોય, ત્યારે ખેડૂતોને ડબલ આવક માટેના વાયદા આપે છે, એમને અનેક લોભામણી લાલચો આપે છે, પણ જ્યારે બજેટમાં આપવાનું હોય ત્યારે માત્ર ઠીંગો આપે છે, એમને કોઈ રાહત આપવામાં આવતી નથી. આજ સોળ વર્ષથી ખેડૂતો સરકારની રાહ જોઈને બેઠા છે કે એમનું દેવું માફ થાય, પણ એ આજે પણ આ વર્ષના બજેટમાં પણ એ વસ્તુ ક્યાંય દેશના નાણામંત્રી મારફત સાંભળવામાં ના આવી.